પંચમહાલમાં પણ મેશરો નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઘોડાપૂર આવતા કાંઠા વિસ્તારના લોકો ફસાયા છે. મેશરી નદીના કાંઠે ઝૂંપડાવાસ આવેલો છે, જેને લઈને લોકો ફસાયા છે. ઘરોમાં પાણી ભરાતા છતાં તંત્ર દ્વારા કોઈ જ મદદ કરવામાં આવી રહી નથી તેવો સ્થાનિકોનો આરોપ છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે તેવું સ્થાનિકોનું કહેવું છે. તો પંચમહાલ ગોધરા નો રસ્તો કે જ્યાં પાણી ભરાઈ ગયા છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાણા છે. મેશરી નદી છે તે ગાંડીતૂર બની છે, કારણ કે ઉપરવાસમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને પાણીની ભરપૂર આવક થઈ રહી છે મેશરી નદીમાં.
ગોધરામાં મોડી રાતે વરસેલા ધોધમાર વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મારી પાછળ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ગોધરાથી વોરવાડને જોડતો જે આ બ્રિજ છે એ બ્રિજ ડૂબી ગયો છે. મેસરી નદીના જે આ પાણી છે એ પાણી આ બ્રિજ ઉપર ફરી વળ્યા છે. એ કહી શકાય કે એક રીતે ગોધરા અને વોરવાડનો વિસ્તાર બે ભાગમાં વેચાઈ ગયો છે. તે ગોધરા શહેરની મધ્યનો આ વિસ્તાર છે, જેની અંદર જે મેસરી નદી પસાર થઈ છે. મેસરી નદીના પાણી જે બ્રિજ ઉપર ફરી વળતા, મેસરી નદીમાં ઘોડાપૂર આવ્યાના કારણે બ્રિજ ઉપર ફરી વળતા અહીંયા બંને તરફના લોકો ના અવર જવર બંધ થઈ જવા પામી છે. ત્યારે ગોધરાના નીચાણવાળા વિસ્તારની અંદર દરેક વિસ્તારમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. Harshad Mehra, Sandesh News, Panchmahal.